ઉપલેટાની ડોક્ટર મધુબેન દેસાઈ પ્રાથમિક શાળામાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટની પરીક્ષામાં શ્રેષ્ઠ પરિણામ આવ્યું છે, જેમાં આ શાળાના 12 વિદ્યાર્થીઓને મેરિટમાં સ્થાન મળ્યું છે. આ પરીક્ષામાં ઉત્તીર્ણ થનારને સ્કોલરશીપ સહિતની સહાય મળતી હોય છે.
મારું નામ નિકુલ ચંદ્રવાડિયા, ચેરમેન, સ્કૂલ બોર્ડ ઉપલેટા. આજરોજ અમારી સમિતિ સંચાલિત 7 શાળાઓ છે. 7 શાળાઓમાંથી સરકાર દ્વારા એક્ઝામ લેવામાં આવે છે, જેનું નામ છે CET, common entrance test. તેમાં અમારી 7 શાળા ટોટલ 32 બાળકોએ એમાં મેરિટમાં આવેલા છે. જેમાંની મધુબેન દેસાઈ પ્રાથમિક શાળા જે છે એના 12 બાળકો છે, આપણે સિંહાર પ્રાથમિક શાળાના 7 બાળકો છે, રાજમોતી પ્રાથમિક શાળાના 5 બાળકો છે, દરબારગઢના 6 બાળકો છે, લીલાબેન સુવા સ્કૂલના 1 બાળક છે. આમ કરીને 32 બાળકો અમારી સ્કૂલના આમાં પાસ થયેલ છે, મેરિટમાં આવેલા છે. આ સીઈટી એટલે એક સરકાર દ્વારા એક્ઝામ પરીક્ષા લેવામાં આવે છે અને સરકારે નક્કી કરેલી છે 4 સ્કૂલો છે, જે જ્ઞાનશક્તિ સ્કૂલ, મેરિટ સ્કૂલ અને શૈક્ષણિક સ્કૂલ. આ 4 સ્કૂલોમાં બાળકોને ધોરણ 6 થી 12 માટે અભ્યાસ માટે મૂકવામાં આવે છે અને એનો સંપૂર્ણ ખર્ચ સરકાર ભોગવે છે. એ સિવાય સરકાર ખર્ચ તો ભોગવે છે, એ સિવાય સરકાર એમાં એ લોકોને સ્કોલરશીપ પણ આપે છે. તો આ જે મધ્યમ, અત્યંત મધ્યમ વર્ગના બાળકો જે પ્રાઇવેટ સ્કૂલોમાં, સારી સ્કૂલોમાં પૈસા આપીને ભણી ન શકે, એના માટેનો સરકારનો અભિગમ જે છે, જે આ 4 નક્કી કરેલી સરકારી સ્કૂલો જે છે એમાં સંપૂર્ણ રહેવાથી જમવાનો સંપૂર્ણ ખર્ચ સરકાર ભોગવે છે અને બાળકોને સારામાં સારું શિક્ષણ મળી રહે એના માટે બધા પ્રયત્નો કરે છે. તો આ તકે હું અમારી બધી સ્કૂલના શિક્ષકો એમનો પણ આભાર માનું છું કે આટલું સારું પરિણામ લઈ આવ્યા છે. અમારી રાજકોટ જિલ્લાની એકમાત્ર આવી સમિતિની સ્કૂલો જે છે કે એટલા બાળકો એમાં પાસ થઈને ઉત્તીર્ણ થયા છે અને ખાસ મેરિટમાં આવેલા છે. તો આ તકે તમામ શિક્ષકોનો પણ આભાર માનું છું અને સરકારશ્રીનો પણ આભાર માનું છું કે આવી યોજનાઓ દ્વારા બાળકોને લાભ મળે છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી.
હું જગદીશ એચ વસરા, આચાર્ય શ્રી, પીએમ શ્રી ડોક્ટર મધુબેન દેસાઈ પ્રાથમિક શાળા. અમારી શાળાનો એક મોટો છે, "We do not make opportunities, but we find opportunity any way, any condition, any way." એટલે અમારી શાળા છે એની અંદર સરકારશ્રી દ્વારા જે આખા ગુજરાતમાં જે પરીક્ષા લેવાય છે, સીઈટી, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, એમાં ઉપલેટા તાલુકાની અંદર સમગ્ર શાળા જેટલી શાળાઓ છે એમાં અમારી એક જ શાળા એવી છે કે જેની અંદર 12 વિદ્યાર્થીઓ એકી સાથે મેરિટની અંદર સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ જે સ્થાન પ્રાપ્ત કર્યું છે એ બદલ અમને અમારા ચેરમેન શ્રી, શાસનાધિકારી શ્રી તથા અમારા સીઆરસી, બીઆરસી તમામે શાળાના અભિનંદન પાઠવ્યા છે અને ગૌરવની લાગણી પણ અનુભવી છે. આ જે મેરિટમાં બાળકોએ જે સ્થાન પ્રાપ્ત કર્યું છે એ બદલ અમારે જે શાળાના શિક્ષકો છે એની પણ અથાગ મહેનત છે, અથાગ એક પ્રોસેસ માંથી નીકળી અને આ સરસ મજાનું રિઝલ્ટ આવ્યું છે. આની પાછળ શાળાના મેનેજમેન્ટનું પણ એક સારું એવું ડાયરેક્શન છે, સારું એવું પ્લાનિંગ છે, સારું એવું મેનેજમેન્ટ છે. તો એ બદલ અમારી શાળા છે એની અંદર આવી રીતે સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ સિવાય પણ ભૂતકાળની અંદર પણ હમણાં જ હજી અમારે જે બાળકો છે એનએમએમએસમાં પણ 11 બાળકોની પસંદગી થઈ છે, જ્ઞાન સાધના પણ 11 બાળકોની પસંદગી થઈ છે. એ સિવાય આ વખતે આમાં પણ સીઈટીમાં પણ 12 બાળકોએ સ્થાન પ્રાપ્ત કર્યું છે અને આ બાળકોને સરકારશ્રી તરફથી સારી એવી સ્કોલરશીપ પણ મળશે અને સારી એવી સ્કૂલમાં એડમિશન પણ મળશે. તો આથી બાળકોનું ભવિષ્ય પણ સુધરશે. તો આ અમારા માટે, શાળા માટે ગૌરવની વાત છે એમ કહી શકાય. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, મારું નામ છે સોલંકી ગુંજન અશોકભાઈ. હું પીએમ શ્રી ડૉક્ટર મધુબેન બટુકભાઈ દેસાઈ પ્રાથમિક શાળામાં ભણું છું. હું लहरों से डरकर नौका कभी पार नहीं होती और कोशिश करने वालों की कभी हार नहीं होती. અત્યારે તો હું ધોરણ 6માં અભ્યાસ કરું છું, પરંતુ અમે આપેલી પરીક્ષા સીઈટી ધોરણ 5માં અમારી શાળાના બાળકો, 12 બાળકો મેરિટમાં આવેલા છે. આ જેની પાછળ શ્રેય અમારી શાળાના શિક્ષકોને જાય છે. આ બદલ અમારા શિક્ષકો, આચાર્યશ્રી, શાસનધારી સાહેબ અને ચેરમેન શ્રી, આ બધાએ અમને અભિનંદન આપ્યા છે. અસ્તુ.